નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વાત કરવાની છે ઘનમૂળ શોધવા માટેની સરળ રીતની. વૈદિક ગણિતની જે શોર્ટ ટ્રીકની રીત છે કે લાંબી ગણતરી કર્યા વગર કઈ રીતે આપણે કોઈ પણ રકમનું ઘનમૂળ શોધી શકીએ તેને અહીં વાત છે. અહીં આપણે એક ઉદાહરણ જોઈએ, 91,125, એનું આપણે ઘનમૂળ કાઢવું હોય તો કઈ રીતે કાઢી શકીએ? સૌપ્રથમ આપણે વાત કરવાની એકમના અંકની. હવે આપણને ખબર છે કે જ્યારે કોઈ એક રકમ છે એનું ઘન અને ઘનમૂળ કાઢીએ તો એકમનો અંક બંનેમાં 5 જ મળે છે. તો અહીં 5 છે, એનું આપણે ઘનમૂળ કાઢશું એટલે એકમનો અંક તો 5 જ મળશે. હવે આગળ કયો અંક આવે તેની વાત કરવાની છે. તો હવે સૌપ્રથમ આપણે શું કરશું? તો કે છેલ્લા ત્રણ એકમ, દશક અને સોના અંકોને દૂર કરવાના. અહીં 5, 2 અને 1 જે છેલ્લા ત્રણ આંકડા છે એને દૂર કરો એટલે વધે 91. હવે અહીં 91 વધ્યા એ કયા બે રકમના ઘનની વચ્ચે આવે તેની વાત કરીએ. અહીં આપણે જોઈ શકીએ 4નો ઘન 64 અને 5નો ઘન 125. તો 91 જે છે એ 4 અને 5ની વચ્ચે આવે છે. 4 અને 5નો જે ઘન છે એની વચ્ચે આવે છે. તો 4 અને 5માં નાની રકમ જે હોય તે લખવાની. તો નાની રકમ 4 છે એટલે કે જવાબ આવશે 4 અને 5. એટલે કે 91,125નું જ્યારે આપણે ઘનમૂળ કાઢીએ તો જવાબ મળશે 45. એવી જ રીતે આપણે અહીં જો બીજા ઉદાહરણની આપણે વાત કરીએ મિત્રો, તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે બીજું ઉદાહરણ છે 2,50,047, એનું આપણે ઘનમૂળ કાઢવાનું છે. તો સૌપ્રથમ આપણે વાત કરશું એકમના અંકની. હવે આપણને ખબર છે કે જો ઘનમાં એકમનો અંક 7 હોય તો એનું ઘનમૂળ કરવામાં આવે તો આપણને એકમનો અંક શું મળશે? તો કે મળશે 3. તો અહીં એ આપણને ખબર પડી ગઈ કે એકમનો અંક 3 મળશે. હવે મેં કીધું એમ કે છેલ્લા ત્રણ આંકડા એકમ, દશક અને સોના આપણે મૂકી દઈએ, 7, 4 અને 0, તો વધે છે 250. હવે 250 છે કયા બે અંકોના ઘનની વચ્ચે આવે? તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે 250 એ 216 અને 343, કે જે 6નો ઘન અને 7નો ઘન છે એ બે અંકોની વચ્ચે આવે છે. તો 6 અને 7માં નાની રકમ કઈ છે? તો 6 અને 7માં નાની રકમ 6 છે. તો અહીં આપણે ખાલી જગ્યામાં 6 મૂકશું એટલે જવાબ આવશે 63. તો 2,50,047નું જ્યારે આપણે ઘનમૂળ કાઢીએ તો જવાબ મળશે 63. હજી આપણે ઉદાહરણ જોઈએ મિત્રો, તો અહીં આપણને રકમ આપેલી છે 4913. હવે વાત કરેલી સૌપ્રથમ એકમનો અંક મૂકશું કે 3નું ઘન મૂળ કાઢો તો એકમનો અંક 7 મળશે. ત્યારબાદ છેલ્લા ત્રણ અંકો આપણે દૂર કરશું. એકમ, દશક અને સોના સ્થાનમાં જે 913 છે એને દૂર કરો એટલે જવાબ આવે 4. હવે 4 જે છે એ કયા બે અંકોના ઘનની વચ્ચે આવે? તો અહીં આપણે જોઈ શકીએ કે 4 જે છે એ 1નો ઘન અને 2નો ઘન એ બંનેની વચ્ચે આવે, તો 1 અને 2 એમાંથી નાની રકમ કોણ છે? તો કે નાની રકમ 1 છે. તો અહીં નાની રકમ જે છે એ આપણે મૂકીએ એટલે જવાબ આવશે 17. એટલે કે 4913 એનું આપણે ઘનમૂળ કાઢીએ તો જવાબ આવશે 17. હજી એક આપણે ઉદાહરણ જોઈએ તો અહીં આપણે રકમ જોઈ શકીએ છીએ 1,85,193. એનું આપણે ઘનમૂળ કાઢવું હોય તો સૌપ્રથમ આપણે એકમનો અંકની વાત કરશું. 3 હોય તો 7 મળે, 7 હોય તો 3 મળે. અહીં 3 છે એટલે આપણે એનું વર્ગમૂળ કાઢીએ તો જવાબ 7 આવશે. ત્યારબાદ છેલ્લા 3 અંકો દૂર કરીએ, એકમ દશક સોના, 3 9 1 દૂર થયા એટલે જવાબ આવ્યો 185. હવે 185 છે એ કયા બે અંકોના ઘનની વચ્ચે આવે? તો અહીં આપણે જોઈ શકીએ કે 185, 125 અને 216 કે જે 5 અને 6નો ઘન છે એની વચ્ચે આવે. 5 અને 6માં નાની રકમ કઈ છે? 5 અને 6માં નાની રકમ છે 5, તો એ આપણે અહીંયા મૂકીએ એટલે જવાબ આવે 57. તો અહીં 1,85,193નું ઘનમૂળ કાઢવામાં આવશે તો જવાબ આવશે 57. અહીં વિદ્યાર્થી મિત્રો કેટલાક ઉદાહરણ આપેલા છે કે જેની ગણતરી તમે જાતે કરી શકો છો. અહીં આપણે ઉદાહરણ જોઈએ તો 17,576નું ઘનમૂળ, 74,088નું, 85,184, 6,859, 21,952, 42,875, 68,921 અને 59,319નું ઘનમૂળ આ રીતે શોધી તમે મને જણાવશો.